આજે એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ છે અને નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી અને શ્રી હકા વાણિજ્ય મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે આપણે માતૃભાષાનું મહાગાન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, અધ્યાપક મિત્રો અને આપ સૌ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોનું હાર્દિક સ્વાગત છે. આજના કાર્યક્રમનું આપણું શીર્ષક છે મુનશીના પાત્રો બોલે છે. પણ કાર્યક્રમ શરૂઆત કરીએ પહેલાં આપણી કોલેજની એક પરંપરા રહી છે કે તુલસીના છોડને જળ ચડાવીને પછી આપણે કાર્યક્રમની શરૂઆત કરતા હોઈએ છીએ. હું આચાર્યશ્રીને વિનંતી કરું કે મહેમાનો લઈને તુલસીના આ પવિત્ર છોડને જળ અર્પણ કરે. મિત્રો, આપ સૌ જાણો છો કે તુલસીને આપણે બહુ પવિત્ર ગણીએ છીએ અને એના છોડને જળ અર્પણ કરીને એ પવિત્રતા સાથે આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીશું.
બેટા, આગળ કે ને પંખો પેલું બંધ કરી દે, ખેંચ.
ॐ द्यौः શાંતિરંતરિક્ષગું શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિ એધિ.
આ પેલું પેલું ખેંચ પેલું. હજી ખેંચ.
યતો યથા સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ ભદ્રં તન્ન આસુવ. ॐ શાંતિ શાંતિ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. લાગણીના જળ વડે વંદન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું, બે ગઝલ બે ગીતોને પુષ્પ પર ચડાવી માતૃભાષા તને વંદન કરું છું. માતૃભાષાને આપણે વંદન કરીએ. આપ સૌ જાણો છો કે માતાને ગર્ભમાં હોય ત્યારથી લઈને માતૃભાષા આપણે શીખતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ. હાલરડા પણ આપણે માતૃભાષામાં સાંભળતા હોઈએ છીએ અને એટલે આપણા જીવનમાં, વિકાસમાં માતૃભાષાનો બહુ મોટો ફાળો છે અને એનું ઉજવણી ગરિમા કરવા માટે આપણે સૌ અત્રે એકત્રિત થયા છે.
આચાર્યશ્રીને વિનંતી કરું કે સાહેબ આવો અને સ્વાગત પ્રવચન કરો, આવેલ મહેમાનોનું શબ્દ પુષ્પોથી સ્વાગત કરો અને માતૃભાષા વિશે બે શબ્દો કહો. ડૉક્ટર આશીષ જનકરાય દવે.
અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. સર્વેભ્યો નમો નમઃ. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમીના તત્વદાનમાં અનુદાનથી આજે આપણે વિશ્વ માતૃભાષા દિવસનો કાર્યક્રમ મનાવી રહ્યા છીએ. આ પ્રસંગે કાર્યક્રમની અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત આપણી સંસ્થાના ગુજરાત વિદ્યાસભા બ્રહ્મચારીવાડી ટ્રસ્ટના મુખ્ય વહીવટી અધિકારી, મુખ્ય વહીવટી અધિકારી કહેવા કરતાં એમને આપણા માર્ગદર્શક કહેવા વધારે અનુકૂળ લાગે છે, કારણ કે અધિકારીનો એક સ્વભાવ અલગ હોય છે અને માર્ગદર્શકનો સ્વભાવ અલગ હોય છે. એવા આદરણીય ધીરેનભાઈ અવાસિયા સાહેબ, આજે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત આપણી જ ભગીની સંસ્થાના પ્રધાનાચાર્ય આદરણીય ડૉક્ટર જયવંતસિંહ એ સરવૈયા સાહેબ, આજે આપણને માર્ગદર્શક તરીકે અથવા જે કાર્યક્રમનું આયોજન કરેલું છે એમાં મુખ્ય વક્તા તરીકે પ્રાપ્ત થયા છે, આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા છે વડોદરાના એવા મારા સ્નેહી માર્ગદર્શક વડીલ હરીશભાઈ વ્યાસ સાહેબ, ડૉક્ટર દિગીશભાઈ વ્યાસ સાહેબ અને દ્રષ્ટિ માધાણી ભગિની, તમામ અધ્યાપક મિત્રો, ભાઈઓ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજે સૌ પ્રથમ આપ સૌને વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. બે વસ્તુની વાત કરીશ કે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે. તો એ આપણે બધાય જ્યારે વિશ્વ માતૃભાષા દિવસ આવે તો આપણા હાથમાં એક દૂરવાણી યંત્ર છે, એમાં આપણે શોધ કરવી જોઈએ કે વિશ્વ માતૃભાષા દિવસ છે શું. તમારા જેવા કંઈક નવ લોહિયા તરવરિયા યુવાનો છે જેમના ઉપર પોતાની માતૃભાષા સિવાયની ભાષા થોપી દેવામાં આવેલી હતી, ત્યારે એ લોકોએ પોતાનું બલિદાન આપેલું અને એમણે બંગલા ભાષા માટે મોટી ચળવળ આપીને કોલેજિયન યુવાનોએ બહુ જ વિશાળ પાયે આંદોલન કરીને માતૃભાષા તરીકે બંગલાને સ્વીકારવા સ્વીકૃત કરેલી, સ્થાપિત કરાવેલી.
ઓગણીસો નવ્વાણું, સત્તર નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના દિવસે યુનેસ્કો એ જાહેર કર્યું કે આપણે વિશ્વ માતૃભાષા દિવસ, જે દિવસે આ લોકો તમારા જેવા યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપેલા, એ દિવસ એટલે કે એકવીસમી ફેબ્રુઆરી બે હજાર વીસથી માતૃભાષા દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી. દરેક વર્ષે એક થીમ હોય છે અને એ થીમ ઉપર આધારિત વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થાય છે. આ વખતેનો પણ આપણો થીમ નવીનતા અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય એકતા સંદર્ભે આપણે વાત કરી રહ્યા છીએ. બીજો ભાગ વાત કરું છું કે આજે આપણે વિષય પસંદ કરેલો છે, ખાસ કરીને ગઢવી સાહેબ અને અમે બધા બેઠેલા હતા અને ચર્ચા કરી કે બધી જગ્યાએ બધું થાય છે અને આપણે હંમેશા કંઈક નવું જ કરવા ફંકાયેલા છીએ. તો ગઢવી સાહેબ સાથે સંવાદ કરતા એવું થયું કે આપણે કંઈક આવું કરીએ કે વાચિકમનો કાર્યક્રમ રાખીએ અને વાચિકમમાં પણ પાત્રો પસંદ કરવા માટે એક ચોક્કસ વ્યક્તિ અથવા એક ચોક્કસ સર્જકને પસંદ કરવામાં આવે અને એ છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. એક જાજરમાન વ્યક્તિત્વ, એના ઉપર પાંચ સાત દસ દિવસ સુધી ચર્ચા થઈ શકે એવી પેલું છે, એટલે એનામાં એમાં હું વિશેષ નહીં પડું. બંધારણના ઘડવૈયા એ આખી ટીમ હતી, એના એક સદસ્ય અને આપણા ત્યાં અમદાવાદમાં જે ભારતીય વિદ્યાભવન એટલે કે ભવન્સ કોલેજ ચાલે છે એના સ્થાપક પૈકીના એક એવા કનૈયાલાલ માણેકલાલ મુનશી. અઢળક સાહિત્યનું સર્જન કરેલું છે અને એમાં એમનો પ્રમુખ મહત્વનો વિષય અથવા એમનો ગમતો વિષય અથવા એમણે જે સાહિત્ય સર્જન કરેલું છે એમાંથી મને ગમતો વિષય હું કહું તો ચોક્કસપણે ઐતિહાસિક પાત્રો એમના અદ્ભુત છે. છેક કહી શકાય કે પરશુરામ કરતા પણ આગળના સમયથી કે લોપામુદ્રા, લોમર્ષિણી, ભગવાન પરશુરામ, એના ઉપર પાંચ સાત મોટા દળદાર ગ્રંથો, કૃષ્ણ અવતાર અને ત્યાર પછી કહીએ તો ગુજરાતની અસ્મિતા ઉપરના અઢળક સાહિત્ય સર્જન એમણે કરેલું છે. ગુજરાતનો નાથ, જય સોમનાથ, પાટણની પ્રભુતા, પૃથ્વીવલ્લભ અને તમામ સર્જન અવિસ્મરણીય છે. તમારે બધાએ આ પુસ્તકો હાથમાં લેવા જોઈએ. ખાલી હાથમાં લઈને બે દિવસ બેસો, તમને વાંચવાની ઈચ્છા થશે. હું વિશેષ નહીં કંઈ વાત કરું. આ પ્રસંગે સર્વેને આવકારું છું અને વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે હું આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આગળના કાર્યક્રમ માટે હું શૈલેષભાઈને વાત કરું છું, શૈલેષભાઈ રામધન ગઢવી સાહેબને વાત કરું છું કે મને અહીંયા ઉપસ્થિત રહીને મારે સ્વાગત કરવાની તક પૂરી પાડી એ બદલ હું એમનો આયોજક સમિતિનો આભારી છું. ધન્યવાદ સર.
આભાર સાહેબ. અને હવે શબ્દ પુષ્પોથી સ્વાગત કર્યા પછી આજે વિશ્વ માતૃ દિવસ છે, માતૃભાષા દિવસ છે, એ નિમિત્તે પુસ્તક આપીને મહેમાનોનું સ્વાગત કરીશું. સૌપ્રથમ આજના આપણા મુખ્ય મહેમાન શ્રી ધીરેનભાઈ અવાસિયા સાહેબનું સ્વાગત કરવા માટે હું આચાર્યશ્રીને વિનંતી કરું છું કે ધીરેનભાઈ અવાસિયા સાહેબનું સ્વાગત કરે. આજના આપણા કાર્યક્રમના અતિથિ વિશેષ અને આર્ટ્સ કોલેજના આચાર્ય ડૉક્ટર જયવંતસિંહજી સરવૈયા સાહેબનું સ્વાગત કરવા માટે હું આપણા ઉપાચાર્ય સંધ્યાબેન પ્રજાપતિને વિનંતી કરું છું. આજના આપણા વક્તા ડૉક્ટર હરીશભાઈ વ્યાસ, કે એમનો જો ટૂંકો પરિચય આપું તો એમએસ યુનિવર્સિટીમાં એ પ્રદર્શન કલા વિભાગના સેવાનિવૃત્ત પ્રોફેસર છે. સાવલીમાં પણ એ સંસ્કૃતના પ્રોફેસર તરીકે એમણે સેવા આપેલી છે. વડોદરામાં અનેક નાટકો એમણે ભજવ્યા છે, નિર્દેશન કર્યું છે. સાહેબે કહ્યું હતું પરિચય બહુ ટૂંકમાં આપજો, એટલે સાહેબનો બહુ લાંબો પરિચય છે, પણ હું આટલો જ પરિચય આપું છું. ડૉક્ટર હરીશભાઈ વ્યાસ સાહેબનું સ્વાગત કરવા માટે હું આંકડાશાસ્ત્ર વિભાગના આપણા અધ્યક્ષ શ્રી દિનેશભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું. બીજા આપણા વક્તા છે પ્રોફેસર દિગેશભાઈ વ્યાસ, કે જેમણે સંસ્કૃત સાથે એમએ કરેલું છે, માસ્ટર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ડ્રામામાં ગોલ્ડ મેડાલિસ્ટ છે અને બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં એ અત્યારે કાર્યરત છે. અનેક ટીવી સ્ટેજના એન્કર રહી ચૂક્યા છે, કલાકાર તરીકે પણ એમણે ભાગ ભજવ્યો છે. એવા શ્રી દિગેશભાઈ વ્યાસ સાહેબનું સ્વાગત કરવા માટે હું એસ એચ ચિંતામન સાહેબને વિનંતી કરું, અનંતભાઈ ઠાકોર સાહેબને વિનંતી કરું કે સ્વાગત કરે. અને આજના આપણા ત્રીજા મહેમાન છે દ્રષ્ટિબેન, કે જેમણે બીએ સંસ્કૃત સાહિત્યમાં કરેલું છે, ડિપ્લોમા યોગ અને જ્યોતિષ પણ કરેલું છે. અનેક નાટકો એમણે લખ્યા છે, ભજવ્યા છે અને બનારસ ઘરાનાથી શાસ્ત્રીય નૃત્ય અને કથકનો અભ્યાસ કરેલો છે તથા હવેલી સંગીતનો નાદ દ્વારા શૈલીનો અભ્યાસ પણ એમણે કરેલો છે. અને એવા દ્રષ્ટિબેનનું સ્વાગત કરવા માટે હું અંગ્રેજી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર ધીમંતભાઈ સોની સાહેબને વિનંતી કરું છું.
અને હવે કાર્યક્રમ શરૂ કરી પહેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો આજના દિવસનો એક સંદેશ છે એ આપણે જોઈશું અને પછી કાર્યક્રમ આપણે શરૂ કરીશું.
ગુજરાતના સૌ નાગરિક ભાઈ બહેનોને વિશ્વ માતૃભાષા દિવસની શુભકામનાઓ. આપણી પોતીકી ભાષાનું ગૌરવ સન્માન કરવાનો દિવસ એટલે વિશ્વ માતૃભાષા દિવસ. જે ભાષામાં સાહજિકતાથી અભિવ્યક્ત થવાય તેવી પોતીકી બોલી આપણી માતૃભાષા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણની પ્રેરક પહેલ કરી છે. આ શિક્ષણ નીતિમાં પ્રાદેશિક ભાષાઓના મહત્વને ઉજાગર કરીને તેમણે માતૃભાષાનું મહિમાગાન કર્યું છે. આપણી ગુજરાતી ભાષાનો એક આગવો ગૌરવભર્યો ઇતિહાસ અને ભાતીગળ વિરાસત છે. હેમચંદ્રાચાર્યથી નરસિંહ મહેતા સુધીના આપણા સર્જકોએ તો સાંસ્કૃતિક, લોકજીવન અને સમાજના દરેક ક્ષેત્રને સ્પર્શે એવા જ્ઞાનની સરવણી માતૃભાષામાં સાહિત્ય અને કાવ્યોના સર્જનથી વહાવી છે. કનૈયાલાલ મુનશી, ગોવર્ધનરામ ત્રિપાઠી અને ઝવેરચંદ મેઘાણી જેવા અસંખ્ય પ્રતિભાશાળી સાહિત્યકારોએ એ વિરાસતનું સંવર્ધન કર્યું છે. ગુજરાત સાહિત્ય અકાદમી પાછલા ત્રણ વર્ષથી માતૃભાષા મહોત્સવનું સરાહનીય આયોજન કરે છે. આ વર્ષે પણ તેત્રીસ જિલ્લાના ત્રણસો ને પાસઠ સ્થળોએ એક સાથે માતૃભાષા સપ્તાહના આયોજનથી યુવાનો વચ્ચે જઈને માતૃભાષાનું ગૌરવગાન થવાનું છે. આ આયોજન માટે અકાદમીને મારા અભિનંદન અને માતૃભાષા મહોત્સવમાં સહભાગી થનાર સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આવો આપણી માતૃભાષાને સંવર્ધિત કરવાનો સંકલ્પ લઈએ. આપણા સમૃદ્ધ સાહિત્યિક સાંસ્કૃતિક વારસાને નવી પેઢી સુધી લઈ જવા માટે પ્રતિબદ્ધ બનીએ. આવીએ આપણી ભવ્ય માતૃભાષા વિરાસતનું ગૌરવગાન કરીએ. ફરી એકવાર માતૃભાષા દિવસની સૌ ગુજરાતીઓને અનેક અનેક શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
મિત્રો, મુખ્યમંત્રીના સંદેશ પછી આજનો આપણો વિષય છે મુનશીના પાત્રો બોલે છે. મેં હમણાં જ વાત કરી અને સાહેબે પણ વાત કરી એમ કનૈયાલાલ માણેકલાલ મુનશી કે ગુજરાતી સાહિત્યમાં એમનું બહુ મોટું નામ, માત્ર સાહિત્ય ક્ષેત્ર નહીં પણ રાજકારણ ક્ષેત્ર અને વિવિધ ક્ષેત્રોમાં એમની બહુ ઊંચી કામગીરી રહી છે. ભરૂચમાં ત્રીસ ડિસેમ્બર અઢારસો સત્યાસીના રોજ એમનો જન્મ થયેલો અને અનેક જાણીતી રચનાઓ, સાહેબે હમણાં કીધું એમ, કૃષ્ણ અવતાર ભાગ એકથી આઠ, પૃથ્વી વલ્લભ, ગુજરાતનો નાથ, રાજા ધીરાજ, પાટણની પ્રભુતા, એવા અનેક ગ્રંથો એમણે લખ્યા છે અને લોકોના જીવનમાં એમનું એક અનેરું સ્થાન છે. સાથે સાથે રાજકારણમાં પણ વાત કરું તો મુંબઈ રાજ્યના એક ગૃહપ્રધાન રહેલા, કેન્દ્રમાં પણ પ્રધાન તરીકે કામ કરેલું, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે કામ કરેલું અને ભારતની જે બંધારણ સભા હતી આંબેડકરજીના નેતૃત્વ નીચે, એમાં ખરડા સમિતિના એક સદસ્ય પણ એમ તરીકે એમણે કામ કરી છે. તો એવા કનૈયાલાલ માણેકલાલ મુનશીના જે રચનાઓ છે એની ઉપર વાચિકમ આપણે શરૂ કરીએ છીએ. એ માત્ર વાંચવાનું નથી, વાચિકમ એટલે ભાવ સાથે વાંચવાનું, બરાબર છે? અને એ માટે ત્રણેય જે વિદ્વાનો આપણી જોડે છે એ વાત કરશે. એ પહેલા હું અવાશા સાહેબને વિનંતી કરું કે આજના દિવસે બે શબ્દો સાહેબ કે.
મારબ્બી હરીશભાઈ વડોદરાથી પધાર્યા છે ખાસ, અને મારે ખાસ કામથી વડોદરા જવા નીકળવાનું છે. આજના દિવસનું મહત્વ અને આજના દિવસનો મહિમા તો ગાવા કહેવાયો, માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ કહ્યું. મારે અત્યારે માતૃભાષા દિવસ વિશે કહેતા બે ચાર વાક્યો ખાસ કહેવા છે કે આપણે જે આ ભૂમિ ઉપર અત્યારે બેઠા છીએ, આ ભૂમિ ઉપર અત્યારે જે લોકો ભણી રહ્યા છે, જે લોકો ભણાવી રહ્યા છે, જે લોકો અહીંયા કાર્યરત છે, એ કદાચ ગુજરાતી ભાષા બોલતા સાત કરોડથી પણ વધારે લોકો કરતાં નસીબદાર છે, કારણ કે આપણી માતૃભાષાનું જતન કરનાર, આપણી માતૃભાષામાં અનુ માતૃભાષામાં એમનું કોન્ટ્રીબ્યુશન, એમનું પ્રદાન કરનારા પાંત્રીસ સર્જકો, એક બે નહીં પાંત્રીસ સર્જકો આ કોલેજમાં ભણ્યા અથવા આ કોલેજમાં ભણાવ્યું અથવા આ પરિસરમાં એમણે નોકરીઓ કરી. અને આ પાંત્રીસ સર્જકોમાંથી અમે આજે બે મહત્ત્વના, આમ તો બધાનું જ મહત્ત્વ છે, પણ બે જેમનું બહુ વિશિષ્ટ સન્માન, વિશિષ્ટ પ્રદાન એવા પ્રોફેસર નગીનદાસ પારેખ અને આચાર્ય શ્રી યશવંત શુક્લના યશોગાન કર્યા સવારના આર્ટ્સ કોલેજના ઉપક્રમે, તેમના સર્જનની વંદના કરી. અને હું એમ માનું છું કે અહીં કેકા શાસ્ત્રી જેવા, અહીં પ્રોફેસર રસિકલાલ પરીખ જેવા, રઘુવીર ચૌધરી અને અન્ય નામ ગણાવો એટલા નામ, સૌમ્ય જોશી સુધી અહીં પ્રખર ભાષા સાહિત્ય સાથે સંકળાયેલા લેખકો, સર્જકો પેદા થયા છે, કામ કર્યા છે અને કદાચ આ ભૂમિ ઉપર મને પણ હવે કામ કરવાની તક મળી એ બદલ હું ગૌરવ અનુભવું છું. મુનશી મારી જેમ ઘણા બધા લોકોના પ્રિય, અને મુનશી વિશે કહેવાયું પણ મુનશી એક અવતાર હતા. મુનશી એક માત્ર લેખક નહોતા. એમણે કૃષ્ણાવતાર આઠ ભાગમાં લખ્યું પણ હતું, પણ પોતે પણ એક અવતાર હતા, કારણ કે એમની વિલક્ષણતા હતી કે જે ક્ષેત્રમાં હાથ મૂકે, જે ક્ષેત્રમાં એ પડે, એમાં એ સર્વશ્રેષ્ઠ સાબિત થતા. અને મુનશીનું આજે માતૃભાષા દિને અહીં ઉલ્લેખ નથી થયો, પણ આપણે એક ઋણ તો સ્વીકારવો જ પડે, એક ઋણ તો એમનું સ્વીકારવું જ પડે કે ગુજરાત જ્યારે માંદલું, માયકાંગલું, નબળું દેખાતું હતું ત્યારે એ માણસે સરદાર વલ્લભભાઈ પટેલની પડખે રહીને સોમનાથના ઉદ્ધાર કરતી વખતે ગુજરાતની અસ્મિતા, આ અસ્મિતા શબ્દ એમણે જે આપ્યો અને ગુજરાત પાછું બેઠું થયું, ગુજરાતમાં એક થનગનાટ આવ્યો. મને લાગે છે કે મુનશીના તર્પણ વખતે આ અસ્મિતા શબ્દ જે એમણે આપ્યો છે, આ અસ્મિતા દ્વારા એમણે ગુજરાતને ફરી જાગૃત કર્યું હતું, એનો પણ ઋણ સ્વીકાર કરવો રહ્યો. મારે આપ સૌની માફી માગવી પડશે, કારણ કે માઇક નીચે મૂક્યા પછી મારે ઊભા થઈ જવું પડશે. પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, મને અહીં બોલાવ્યો, બોલવાની તક આપી એ બદલ પણ આભાર. અને પુનઃ સૌની માફી માગીને હું અહીંથી વિદાય લઈશ. જય જય ગરવી ગુજરાત. જરાય અવિવેક ના લગાડતા, પણ આ એક સાંસારિક બાબતને કારણે જવું પડ્યું છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ અવશ્ય. અને હવે ડૉક્ટર હરીશ વ્યાસ, પ્રાધ્યાપક દિગેશ વ્યાસ.
માઇક
હલો હલો અને દ્રષ્ટિબેન મુનશીની કોઈ કૃતિ ઉપર વાચિકમ શરૂ કરશે.
Hello, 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 Mike testing, hello. મુનશીના સાહિત્યમાંથી, hello, okay.
Hello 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 hello, નમસ્કાર. હલો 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 હલો, નમસ્કાર. હલો.
હેલો હેલો, નમસ્કાર. હેલો, હા.
અમે પાત્રો તમારી સામે પ્રગટ થાય એ રીતે કેટલાક પ્રકરણો પસંદ કર્યા છે, પણ સાહિત્ય તમે ન વાંચ્યો એમ બની શકે, તો થોડી વાત મારે આરંભે કરવી જોઈએ. અમે એક પ્રકરણ લીધું છે પાટણની પ્રભુતામાંથી, પાદ પ્રક્ષાલન. આમ તો પગ ધોવાની વાત છે, પણ પેલા પગ મને ધોવા દ્યો રઘુરાઈ વાળું નથી.